રાજકોટના જેતપુરમાં આંગડિયા પેઢીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. એલસીબી અને સિટી પોલીસે અમદાવાદની કુખ્યાત છારા ગેંગના બે આરોપીઓની ધરપકડ કરી. આંગડિયા પેઢીના સંચાલકે બાઇક ઉપર રાખેલ થેલો લઈને બે શખ્સો ફરાર થયા હતા, જેમાં એક લાખની રોકડ રકમ હતી. જો કે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. એલસીબીએ સીસીટીવીના ફૂટેજના આધારે જેતપુર જુનાગઢ રોડ ઉપરથી બંને આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડ્યા. બંને આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ, ગાંધીનગર, નવસારી પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આરોપીઓ બેંક તથા આંગડિયા પેઢી પાસે રેકી કરીને નજર ચૂકવી એક્ટિવાની ડેકીમાંથી ચોરી કરતા હોવાની કબૂલાત કરી છે.
ઈશ્વર બેચર નામની જે પેઢી છે તેના કર્મચારી સાંજે દુકાન બંધ કરી અને જતા હતા, એ દરમિયાનમાં તેમની નજર ચૂકવી અને તેમની બાઇકમાં રાખેલ થેલો બે ઈસમો મોટરસાયકલ લઈને આવેલા અને તે ચોરી કરી અને લઈ ગયેલ હતા. જેમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબીએ મહેનત કરી અને બે આરોપીઓ જે અમદાવાદના છારા ગેંગના હોય તે બંનેને પકડી અને તેમની પાસેથી સો ટકા મુદ્દામાલ રિકવર કરેલ છે. મુદ્દામાલમાં એક લાખ રૂપિયા રોકડા અને તેમણે જે ગુનામાં વાપરેલ હતું તે મોટરસાયકલ બંને કબજે કરવામાં આવેલ છે.